નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની કહાની એકવાર સાંભળવા જેવી છે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એલા ધનજી, આ કોની છોકરી છે? ધનજીભાઈના ગામમાં લગ્ન પ્રસંગે આવેલા તેમના જૂના મિત્ર વિષ્ણુભાઈ હુક્કો પીતા પીતા ઓસડીમાં આટા મારતી એક છોકરીને જોઈને પૂછી લીધું, કોણ આ? આ મારી દીકરી મંજુ, ઓળખી ના? અરે આ મંજુ છે, બહુ મોટી થઈ ગઈ છે. લે, મેં તો ઓળખી પણ નહીં. મારા ઘરે તો તું જ્યારે એને લઈને આવ્યો ત્યારે કેડમાં લઈને આવ્યો હતો. છોકરા બહુ જલ્દી મોટા થઈ જાય હો. વિષ્ણુભાઈ મોટી થઈ ગયેલી મંજુને જોઈ બોલી રહ્યા હતા. ધનજી, હા, વખત વીતતા ક્યાં વાર લાગે છે. જોને તું અને હું પણ કેવા હતા ને હવે ગઢપણ તરફ વળી રહ્યા છીએ. વિષ્ણુ, હા ખરી વાત છે, પણ આ મંજુ નિશાળ ભણવા નથી જતી? ધનજી, એનું મન ભણવામાં નથી લાગતું એટલે ઘરે જ છે. ઘર કામમાં આખો દિવસ એની માને કામ કરવા લાગે, એમાં હોશિયાર થઈ ગઈ છે. અને છોડીને બીજું જોઈએ શું? ભણીને ક્યાં એને નોકરી કરવાની છે? તો ચિંતા ઘરકામ સારું કરે એટલે એનો ભવ પૂરો. વિષ્ણુ, હા વાત તો તારી સાચી છે. છોકરીએ ઘરકામ આવડવું જોઈએ, નહીં તો સાસરે જઈ અને રોવાનો વખત આવે. હુકોની પાઇપ બાજુએ મૂકતા ધનજી, ક્યાંય છોકરાની બહાર કાઢો છો કે નહીં હવે એના માટે? ધનજી, હજુ તો એ સોળ વર્ષની છે, અત્યારે ક્યાં ઉતાવળ છે? હજી બે ચાર વર્ષ પછી ક્યાંક જોઈશું અને સારું મળે તો હાથ પીળા કરી દઈશું. વિષ્ણુ, અરે ધનજી, તું છોડીનો બાપ છું. આજકાલ જમાનો બહુ ખરાબ થઈ રહ્યો છે. જેમ જેમ આપણી છોડી મોટી થાય એમ એમ લોકો એની ઉપર દાનત બગડતા જાય. લોકોની ખરાબ નજરનો સામનો આપણી દીકરીને કરવો પડે. તું કદી તારી છોડીને પાછળ ક્યાંય ગયો છે?
એકવાર એ ગામમાંથી નીકળે ત્યારે જરા જોઈ લેજે, એના શરીરને જોઈ લોકો કેવી કેવી વાતો કરતા હોય છે. મેં તો મારા ગામની છોડીઓ ઉપર નજર બગાડતા લોકોને મારી આંખોએ જોયા છે અને મંજુ મારી પણ દીકરી જેવી જ છે, એટલે હું તો તને સમજાવું છું કે છોડી મોટી થાય એટલે એના હાથ પીળા કરી દેવા સારા. દીકરી એ સાપનો ભારો છે એ કહેવત ખોટી નથી. આ જમાનામાં એના સાસરે હોય એટલે બાપની ચિંતા મટે. ધનજી, વાત તો તારી સાચી છે, પણ હમણાં તો એના લગ્નનો ખર્ચો ઉપાડવાની તાકાત મારામાં નથી. ઘરમાં આ પહેલો પ્રસંગ આવે એટલે ગામવાળાને અને સમાજના લોકોને ખવડાવવું તો પડે ને. આ બે વર્ષની ખેતીમાં પણ કંઈ ઝાઝું પાકતું નથી. પાંચ વીઘા ભોંય છે પણ ટાઈમ પાણી પણ મળતું નથી. ના તમાકુના ભાવ આવે છે, કેમ કરી થાય બધું? અને એમાં પણ સારું ઘર શોધવાનું છોડી માટે એ બહુ મુશ્કેલ વાળું. ધનજી પોતાની ગરીબી અને પરિસ્થિતિ વિશે વિષ્ણુ આગળ પોતાની મનોવ્યથા વ્યક્ત કરી. વિષ્ણુએ હુક્કાની અંદરના અંગારાને બાજુમાં પડેલી નાની સડકલીથી થોડા હલાવી ફૂંક મારી અને પાઇપને મોઢામાં નાખી ધુમાડી કાઢતા કહ્યું, જો ધનજી, તારી એકની એક દીકરી છે એટલે તારે એના લગ્નમાં કેટલો ખર્ચ કરવો એ તારી ઈચ્છની વાત છે, પણ તું જો સારું ઘર શોધવાની વાત કરે છે તો એ જવાબદારી મારી. બસ, હું મંજુ રાજ કરશે એવું ઘર એના માટે શોધીને લાવીશ. ધનજી, વિષ્ણુ, આભાર તારો. પણ ધનજીને વચ્ચે જ રોકતા વિષ્ણુએ કહ્યું, આ પણ બહુ હેઠું મૂક હવે અને આજથી જ દીકરીના લગ્નની તૈયારીમાં લાગી જા. જો હું તેના માટે સારું ઘર શોધી લાવીશ, પછી તારે શું ચિંતા? અને ઉપર હજાર હાથવાળો બેઠો છે, એ કંઈ ને કંઈ મેળ તો કરી જ આપશે. ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને અને મંજુના હાથ પીળા કરવાની તૈયારી કરવા માંડ. ધનજીને વિષ્ણુભાઈની વાત ગળે તો ઉતરી, પણ લગ્નમાં કરવામાં આવતા મોટા ખર્ચાથી તે હજુ ગભરાઈ રહ્યો હતો.
પોતે હા કહેવી કે ના એના વિચારમાં જ ઘેરાયેલો હતો, પણ વિષ્ણુભાઈની જીદ સામે ધનજીને ઝૂકવું પડ્યું. વિષ્ણુભાઈ પોતાની વાતને ચાલુ જ રાખી હતી. જો ધનજી, તું વરહ વંટોળની રાહ જોવામાં બેસી રહીશ તો કદાચ જે અત્યારે કરી શકીશ એ પણ તારાથી નહીં થઈ શકે. મોંઘવારી દિવસે અને દિવસે વધતી જાય છે. તું આજે જ લગ્નમાં જેટલો ખર્ચો કરીશ તેનાથી બમણો તારે બે પાંચ વર્ષ પછી કરવો જ પડશે. અને તારે ક્યાં બીજા કોઈ ખર્ચ આવવાના છે? તો ચિંતા દીકરી પરણીને સાસરે જશે અને ત્યાં સુખેથી રહેશે તો તને પણ અહીં હાસ વળશે. દરેક બાપ પોતાની દીકરીને સારા ઘરમાં જ જોવા માંગતો હોય છે અને હું એક ઘર તારા માટે શોધી લાવીશ, એની ચિંતા ના કર. વિષ્ણુભાઈના વધુ પડતા દબાણ અને સારા ઘર શોધી આપવાની વાતથી ધનજીનું મન થોડું માની ગયું અને ધનજીએ વિષ્ણુને હા કહી દીધી. વિષ્ણુએ ઘરેથી વિદાય લેતા પણ કહ્યું કે હું જલ્દી એક સારું ઘર શોધી અને પાછો આવીશ. વિષ્ણુના ગયા એ રાત્રે ધનજીએ ઊંઘ ના આવી. થોડી થોડી વાર ઊભા થઈ અને પોતાની દીકરી મંજુને જોઈ રહ્યા હતા. કાલ સુધી આંગણામાં હસતી રમતી એ મંજુ મોટી થઈ ગઈ છે અને થોડા દિવસમાં જ એ પારકી પણ થઈ જશે. એ વિચારે ધનજીની આંખો ભરાઈ આવી. ધનજીની પત્ની કમળા પણ ધનજીના હાલ પારખી ગઈ હતી. કમળા અભણ હોવા છતાં પણ ધનજીને સુખ દુઃખની સાથી બનીને હંમેશા દરેક પરિસ્થિતિમાં સાથે ઊભી રહી હતી. કમળાના મનમાં પણ સવાલો ચાલી રહ્યા હતા અને એના જવાબ ધનજી પાસે જ હતો. અંતે ના રહેવાતા ધનજી જ્યારે મંજુ પાસે જઈ પોતાની પથારીએ પાછા ફર્યા ત્યારે કમળાએ પૂછી જ લીધું, શું થયું છે આજે, કેમ બદલાયેલા બદલાયેલા લાગુ છું? ધનજી આંખોમાં આંસુ સાથે બોલી ઉઠ્યો, કમળા, આપણી દીકરી મંજુ જોને કેવડી મોટી થઈ ગઈ છે. હું તો હજુ એની નાની છોકરી જ માનતો હતો, પણ આજે વિષ્ણુએ મને સમજાવ્યું કે તારી દીકરી હવે મોટી થઈ ગઈ છે, એને પરણાવી દેવી જોઈએ. વિષ્ણુ સાથે થયેલી વાત ધનજીએ કમળાને કરી અને પાછી એની આંખો છલકાઈ આવી, સાથે કમળાની આંખો પણ ભરાઈ આવી હતી. કમળા, વાત તો વિષ્ણુભાઈએ સાચી જ કરી છે. આજકાલ જમાનો બહુ ખરાબ થઈ ગયો છે. દીકરીને સાચવવી ખૂબ જ મુશ્કેલ છે. લોકો કેવી કેવી નજરથી જોવે છે. આપણી મંજુ ભલે ગમે એટલી સારી હોય પણ દુનિયા તો એને ખરાબ નજરે જ જોશે. અને વળી આજકાલના લોકો તો અમારા જેવી સ્ત્રીઓ ઉપર નજર બગાડ્યા કરે છે, તો છોકરીઓ માટે તો કેવી કેવી વાતો કરતા હોય.
જો વિષ્ણુભાઈ કોઈ સારું ઠેકાણું ગોતી આપે તો આપણે મંજુના વિવાહ પાકા કરી નાખશું. ધનજી, હા, મેં પણ વિષ્ણુને સારું ઘર શોધવાનું કહ્યું જ છે, પણ કમળા, આ લગ્નના ખર્ચાને કેમ પૂગી વળશું આપણે? અત્યાર સુધી ગામમાં બધા પ્રસંગોમાં આપણને આમંત્રણ મળ્યું છે, બધા ખાધું છે, તો સામે ખવડાવવું પણ પડશે જ ને. અને દીકરીને ખાલી હાથે પણ થોડી મોકલાય છે. કરિયાવરમાં એને પણ દેવું પડશે. સારું ઘર શોધીશું તો સારું આલવું પણ પડશે ને. કમળા, હું જાણું છું કે આપણે એ માટે એટલા સમક્ષ નથી, પણ આપણે પાછળ બીજું છે પણ કોણ? થોડું કરજ લઈ લેશું, મારી પાસે જે ઘરેણાં છે એ વેચી અને નવી કરાવી લઈશું. કંઈક ને કંઈક મેળ પડી જશે, તમે ચિંતા ન કરો, સમય આવે બધું સારું થશે. કમળાની વાતથી ધનજીને થોડીક હૂંફ બંધાય અને થોડી વાર એની પણ આંખ મીચાઈ. સવારે એક નવા સાહસ માટે લડવાની તૈયારી કરવાની હતી. ધનજી સવારે વહેલો ઉઠી ખેતરે પહોંચ્યો. પોતાની પાંચ વીઘા જમીનને જોઈ રહ્યો. બાજુમાં જ પસા પટેલનું ખેતર હતું. પટેલ પણ સવારે મજૂરીને જોવા માટે ખેતર આવ્યા હતા. ધનજીના ખેતર પાસે આવી ધનજીને જોતા કહ્યું, કેમ ધના, આજે આટલો વહેલો ખેતરે આવી ગયો? નવી વાવણી કરવાનું આયોજન કરી રહ્યો છે કે શું? ધનજી, ના પટેલ, નવી વાવણી તો ક્યાંથી કરવાની? જુઓ ને, આ તમાકુના ભાવ પણ નથી આવતા, ના બીજા પાકમાં ભાવ આવે. કરવું તો શું કરવું? એમાંય આ ઓચિંતા આવતા ખર્ચા માણસને જીવવા જ નથી દેતા ને. પટેલ, વાતો તો તારી સાચી ઘણા, પણ તારે ક્યાં વળી મોટા ખર્ચા છે તો ચિંતા. ધનજી ભાઈ પસાભાઈને, મારી દીકરી હવે મોટી થઈ ગઈ છે, એના લગ્ન લેવાનું વિચારું છું અને લગ્ન કઈ એમ જ થોડા થઈ જાય છે. પટેલ, ઓહો, તો એમ વાત છે, એટલે દીકરીના લગ્નની ચિંતા બાપને ખેતરે ખેંચી લાવી છે એમને? ધનજી, હા, મારી પાસે આ જમીન સિવાય કોઈ બીજી મોટી મૂડી નથી. વિચારું છું આને ગીરવે મૂકી દઉં અને એ પૈસાની દીકરીના લગ્ન કરાવું. ગામનું ખાધું છે એટલે ખવડાવવું તો પડશે. પટેલ, ધના, હું જ તારી જમીન રાખી લેતો, પણ તું જાણે છે મેં હમણાં મારી દીકરીના લગ્નમાં કેટલો મોટો ખર્ચો કર્યો અને એમાં પણ મારા છોકરાને મેં વિદેશ મોકલ્યો, એટલે મારે હમણાં સવલત નથી. પણ હા, તું મનહર માસ્તરને મળી આવ, એ કંઈ કરી આપશે. ધનજી, આભાર પટેલ તમારો, હું હમણાં જ મનહર માસ્તરને ત્યાં જઈ આવું. પટેલ પાસેથી રજા લઈ ધનજી સીધો મનહર માસ્તરને ઘરે ગયો. માસ્તર પરવારી અને ઘરની બહાર ઓટલા ઉપર જ બેઠા હતા. ધનજી: રામ રામ મનહરભાઈ. માસ્તર: ઓહો ધનજી, રામ રામ, આવ આવ બેસ. કેમ સવારમાં આવવું થયું? બધું ઠીક તો છે ને? ધનજી: હા મનહરભાઈ, ઓણગાર દીકરીના લગ્ન લેવાનું વિચારું છું. માસ્તર: લે, એ તો બહુ સારું કહેવાય. ધનજી: પણ વાત જાણે એમ છે કે. માસ્તર: અરે એમાં મૂંઝાય છે શાનો, બોલી દે ને. ધનજી: માસ્તર, તમે તો જાણો છો આ બે ત્રણ વરસની ખેતીમાં કઈ મજા નથી અને એમાં પણ આ લગ્ન ગોઠવું છું એટલે થોડી તકલીફ પડે છે. મારું ખેતર તો તમે જોયું ને, પસા પટેલના ખેતરની બાજુવાળું. માસ્તર: હા જોયું ધનજી, એને મારે ગીરવે મૂકવું છે. પસાભાઈ સાથે સવારે જ વાત થઈ અને એમણે મને કહ્યું કે મનહરભાઈ કરી આપશે, એટલે સીધો તમારી પાસે આવ્યો. માસ્તર: કેટલા રૂપિયા જોઈએ છીએ? ધનજી થોડી રાસ થઈ. માસ્તર તેનું કામ કરી આપશે એવી આશા બંધાઈ અને કહ્યું, હજુ એવો અંદાજો નથી કર્યો કે કેટલા જોઈએ, પણ આ તો પહેલા વાત કરી લેવી સારી. માસ્તર: બરાબર. કયા ગામ નક્કી કર્યું છોડીનું? ધનજી: હજુ ક્યાંય નક્કી તો નથી થઈ જોયું, પણ આ જોવાનું થાય એ પહેલા બધી સગવડ હું મારી રીતે કરી લેવા માંગુ છું. બધું નક્કી થયા પછી એકદમ ક્યાં એકલો એકલો ભાગું. માસ્તર: હા ઘણાને હું સમજુ છું તારી હાલત. તું દિલનો ચોખ્ખો માણસ છે એટલે મને કોઈ વાંધો નથી તને પૈસા આપવામાં, અને એમાં પણ તું જમીન મૂકે છે મારી પાસે એટલે કોઈ ચિંતા નથી. પણ તને કહી દઉં, મારી પાસે પણ મારા ઘરની મૂડી નથી. બાજુના શહેરમાં મારા એક ઓળખીતા શેઠ છે, એ એમના પૈસા મને ફેરવવા માટે આપે છે. હું એમને કહીશ એટલે તારું કામ થઈ જશે. એ પાંચ ટકા વ્યાજ લે છે બધા પાસે, પણ તું જમીન પણ મૂકીશ એટલે તારી પાસે બે ટકા હું કરવી આપીશ. ચાલશે? ધનજી: ભલે મનહરભાઈ, ચાલશે. એકવાર દીકરી સારા ઘરમાં પરણીને જાય તો મને ટાઢક વળે. ચાલો હું રજા લઉં છું. ધનજી ખુશ થતો પોતાના ઘરે ગયો. કમળાને બધી વાત કરી. મંજુના લગ્ન પછી કમળા અને ધનજી બે જ રહેવાના હતા એટલે પાછળ શું થશે એની ચિંતા કરી ન હતી.
હવે એ વિષ્ણુભાઈના સારા સમાચાર લઈને આવે એની રાહ જોઈ રહ્યા હતા. છેક દિવસ પછી વિષ્ણુભાઈ ધનજીના ઘરે આવ્યા. ધનજી અને કમળા ખેતરે હતા. મંજુ બહાર રમી રહી હતી. વિષ્ણુભાઈ ક્યાં ગયા છોડી તારા બાપા? મંજુએ ખેતરે છે, હું બોલાવી લાવું, તમે બેસો કાકા. વિષ્ણુભાઈ ભલે, જટ જા અને કેજે વિષ્ણુ કાકા આવ્યા છે. મંજુ દોડતી ખેતરમાં ગઈ અને ધનજીને સમાચાર આપ્યા. ધનજી પણ હરખાતો હરખાતો ઘરે આવવા નીકળ્યો. કમળા અને મંજુ પણ પાછળ પાછળ આવવા લાગ્યા. ધનજી, આવ આવ વિષ્ણુ, અમે તારી જ કેટલાય દિવસથી રાહ જોતા હતા. વિષ્ણુ, હા, મેં તને કહ્યું હતું ને કે હું સારું ઘર શોધીને જલ્દી આવીશ. મેં મંજુ માટે એક સારું ઘર શોધી લીધું છે. અમારી બાજુનું જ ગામ રામનગર, વીસ વીઘા જમીન અને એકનો એક છોકરો છે. વળી પોતાનો કૂવો અને ટ્રેક્ટર પણ પોતાનું છે. મારી બાજુવાળાના માસીનું ઘર જ છે. મેં મંજુની વાત તારા ભાભીને કરી અને તારા ભાભીએ બાજુના ઘરે વાત કરી તો એમને સામે ચાલીને કહ્યું. હું અને તારા ભાભી એમનું ઘર જોઈ આવ્યા. અમને તો બહુ ગમ્યું. છોકરો પણ સારો છે. મંજુ અને એ છોકરાની જોડી જામશે. ધનજી, આનાથી રૂડું શું જોઈએ આપણે? મારી મંજુ સુખેથી રહે એવી જ મારી ઈચ્છા છે. વિષ્ણુ, તું કહું તો ત્યારે આપણે જઈ અને જોઈ આવીએ. સાકરના કરી અને સાવ રૂપિયો પણ આપી દઈશું. તને ગમશે તો. ધનજી, તે જોયું છે તો ખોટું તો ના જ હોય ને? તું કહું ત્યારે આપણે જઈ અને નક્કી કરી આવશું. વિષ્ણુ, મને તો બધી રીતે સારું લાગે છે. મોડું કરવામાં કદાચ આ છોકરો નીકળી ના જાય એનું પણ ધ્યાન રાખવું પડશે, એટલે જેમ બને તેમ જલ્દી જઈએ એ જ સારું. તું કહું તો આજે જ જઈ આવીએ. ધનજી, હા ચાલો, મારે કંઈ કામ નથી તો આજે જ જઈ આવીએ. કમળા પણ દરવાજા પાસે ઊભી રહી બધી વાત સાંભળી હાશકારો લઈ રહી હતી. ધનજી વિષ્ણુની મોટરસાયકલ ઉપર રામનગર જવા નીકળ્યા. છોકરાનું ઘર અને છોકરો જોયો. ધનજીને લાગ્યું કે અહીંયા મંજુને કોઈ તકલીફ નહીં થાય, એટલે એને ત્યાં હા કહી અને છોકરાવાળાને પોતાના ઘરે આવી મંજુને જોવા આમંત્રણ આપ્યું. એ લોકોએ પણ બીજા જ દિવસે આવવાની વાત કરી. પાછા ઘરે આવી ધનજીએ વિષ્ણુનો આભાર માન્યો અને કાલે છોકરાવાળા આવે ત્યારે આવવા માટે કહ્યું.
કમળા અને ધનજી મંજુને સારું ઘર મળ્યું છે એ વિચારી મનોમન ખુશ હતા. બીજા દિવસે છોકરાવાળા આવ્યા. એમને પણ મંજુ ગમી. એમના તરફથી પણ હા આવી. એ લોકોએ બધું નક્કી કરી વિદાય લીધી. થોડા દિવસોમાં લગ્નની તારીખ પણ નક્કી કરવામાં આવી. ધનજીએ લગ્નનો હિસાબ કર્યો અને અંદાજે ચાર લાખ જેવા ખર્ચની ગણતરી થઈ. મનહર માસ્તરના ઘરે ગયો અને તેને માસ્તરને પાંચ લાખ માટે કહ્યું. માસ્તરે ધનજીને નકલ લઈ અને બે દિવસ પછી વકીલને ત્યાં આવવા કહ્યું. ધનજી કાગળિયા લઈ અને વકીલની ઓફિસે પહોંચી ગયો. વકીલે તેને સ્ટેમ્પ ઉપર લખેલી વિગતો વાંચીને સંભળાવી અને ત્યારબાદ ધનજીએ શરતોને માન્ય રાખી પોતાનો અંગૂઠો લગાવ્યો. બે ટકા લેખે છ મહિનાનું સાઠ હજાર વ્યાજ પહેલા જ કાપી લેવામાં આવ્યું. એક જ મહિનામાં ધનજીએ ધામધૂમથી દીકરીની વિદાય કરી. વિદાય સમયે ધનજી અને કમળા ખૂબ રડ્યા. જમણવારમાં પણ આખા ગામમાં વાહ વાહ થઈ. દીકરીને ઘરવખરીના સામાનમાં ઘણું બધું આપ્યું, સાથે જમાઈને મોટરસાયકલ અને વીંટી પણ કરાવી આપી. લગ્ન પૂરું થતા ધનજી પાસે માંડ ત્રીસ હજાર જેવા બચ્યા હતા. વિષ્ણુભાઈએ પણ ધનજીને આશ્વાસન આપ્યું કે બધું થઈ જશે. દીકરીના લગ્નમાં ખર્ચ કર્યા બાદ હવે ધનજી પાસે ના તો જમીન રહી હતી, ના કોઈ આવકનું સાધન. એટલે કમળા અને ધનજી બંને મજૂરીએ જતા અને એમનું ગુજરાન ચલાવતા વ્યાજના ઘોડા માથે ચડી રહ્યા હતા. મનોહર માસ્તર પાસે જમીન ગીરવી હતી એટલે એમને કોઈ પ્રશ્ન ન હતો. કરજ તો ધનજીના માથે જ આવતું હતું. મંજુ એના સાસરે સુખી હતી. એમને એમ સમય વીતતો ગયો. મંજુને સારા દિવસો પણ શરૂ થયા અને એની સવાવડ માટે કમળા મંજુને સારા દિવસો પણ શરૂ થયા અને એની સુવાવડ માટે કમળા અને ધનજી એને પોતાના ઘરે લઈ આવ્યા. ત્યાં એને દેખરેખનો ખર્ચો વધ્યો અને ધનજી બીજા પચાસ હજાર મનહર માસ્તર પાસેથી લઈ આવ્યો. મંજુએ દીકરાને જન્મ આપ્યો એની ખુશી પરિવારમાં હતી. મંજુના સાસરીવાળા પણ અવારનવાર મંજુની ખબર કાઢવા માટે ધનજીના ઘરે આવતા અને એમને ખાલી હાથે તો જવા ના દેવાય એ માટે ધનજી દર વખતે એમને કંઈ ને કંઈ આપતો.
મંજુના આણું કરવાનો સમય પણ ધનજી માસ્તર પાસેથી એક લાખ લઈ આવ્યો અને ધામધૂમથી આણું પણ કર્યું. ધનજી પાસે દૂર દૂર સુધી જમીન પાછી મેળવવાની કોઈ આશા હતી નહીં. સમય પણ વધુ વીતી ગયો હોવાના કારણે મનોહર માસ્તર પણ હવે વારે વાર ધનજીને ઠપકો આપી રહ્યા હતા. બે વર્ષ, ત્રણ વર્ષ એમને એમ વીતતા ગયા. વ્યાજની રકમ મૂડીની બરાબરી કરવા જઈ રહી હતી, પણ હવે કંઈ થઈ શકે એમ નહોતું. મનોહર માસ્તરે એકવાર ધનજીને ગામ વચ્ચે ખખડાવીને કહી દીધું કે બે મહિનામાં મારા પૈસા વ્યાજ સાથે પાછા જોઈએ, નહીં તો તો તારું ઘર પણ તારે મારા નામે કરી દેવું પડશે. એ રાત્રે ધનજી અને કમળા ખૂબ જ રડ્યા, પણ બીજું કંઈ થઈ શકે એમ નહોતું. જમીન વેચવા છતાં પણ મનહર માસ્તરની રકમ પૂરી થાય એમ નહોતી. દીકરીના લગ્ન કરવા માટે લીધેલ કરજ આજે માથા ઉપર આવીને ઊભું હતું. ઘર પણ ખોવાના વખતે આવે એમ થઈ રહ્યું હતું. એ રાત્રે કમળાએ કહ્યું, આપણે આખું જીવન મજૂરી કરી અને કાઢી નાખશું. આ ઘર, જમીન કંઈ નહીં રહે તો પણ વાંધો નથી. આપણા બે માણસને વળી જોઈએ કેટલું? પણ કાલ ઉઠીને મંજુના ઘરે કોઈ પ્રસંગ આવે તો એમ જ થોડું ચાલ્યું જવાય. ધનજી, હા, મને એ જ ચિંતા કોરી ખાય છે. શું કરવું એ કંઈ ખબર નથી પડતી. કેટલી વાર તો એમ થાય કે મારો જીવ આપી દઉં, પણ મને તારો વિચાર આવે છે કમળા, એટલે હું રોકાઈ જાઉં છું. કમળા, હું પણ સમજુ છું તમારી હાલત. તમે કેવા હતા અને કેવા થઈ ગયા. ભગવાન પણ બીજો કોઈ રસ્તો દેખાડતું નથી. એ રાત્રે મોડા સુધી કમળા અને ધનજી રડતા રહ્યા. માસ્તરને શું જવાબ આપવો, પૈસા ક્યાંથી લાવવા, એનો કોઈ રસ્તો મળી રહ્યો નહોતો. અંતે કમળા અને ધનજીએ ભેગા મળી મોતને વહાલું કરવાનું નક્કી કર્યું. પસા પટેલના ખેતરમાં દવા નાખવા માટે પટેલ સાંજે જ દવા આપી ગયા હતા. એ બોટલ ઘરમાં જ હતી અને બંનેએ દવા પી અને એકબીજાને આલિંગન આપી ક્યારના ઉઠી શકાય એવી ઊંઘમાં સૂઈ ગયા. મિત્રો, આ કહાનીને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને કેવી લાગી એ મેસેજમાં કહેજો. પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને હંમેશા નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.